આજે કોઈ બેસવા માટે કોઈ આવી જ નથી આપણા જોડે.
રખડવા જ્યાં છે ને ખેતરમાં કામ કરવા જ્યાં છે બધા.
એવું જ લાગે, ખેતરમાં વાવણી ચાલુ હોય ને તારે એટલે બધા ખેતરમાં જ જતા રહ્યા.
આપણે બે તો શું કરીએ લે ટાઈમ બગાડી. હા, આવ્યો પેલો ગોડો જીતો.
બોલો રે, શું કરો તમે બે? હોય ને રે બેહાર, અમે બધા તમારી રાહ જોઈને, તમે મારા જોડે આવતા જ નહીં ને કે બેહવા. ઓ મન હું આવે ઈકણીય ડોહો નવરો જ પરવા દેતો નહીં એટલે મને તો શું કરો. બટાકો 5 વીઘા વાયા, 2 વીઘા ચણા વાયા ને 2 વીઘા તમાકુ વાય, બસ આટલું જ. 10 વીઘા જમીન હોય એમાં શું વાઈએ લે એમ. સ્કૂલો ચાલુ થઈ ગઈ રે, એમ જવું નહીં આપણે બધા? હોય જવું નહીં, બધું વાઈન જઈએ શાંતિ. તો બાલ્ય ગયો આજ તો. ઓ મેં જોયું તો બાલ્યાન તો હારા સ્કૂલમાં જતો.
હવે આવતો જશે લે રહ્યો. હા, આવ્યો લે આ તો.
એટલે મોથા હું વગાડી હતી.
અલે યાર, છોડીઓએ માર્યો મન તો.
અને છોડીઓએ તને મારે? હારા બાયલા, મરી જા.
હું થયું તું તેવું આમ?
મારા ભાઈબંધને પેલા લવનો ડખો હતો તે પણ હું સોલ્વ કરવા ગયો તે હાહરો મોટી પઈ ગયો વચ્ચે. સોલ્વ કરતા કરતા એનો પપ્પા આવ્યો તો મારા ભાઈબંધ તો નાહી ગયો, પણ હું હાહરા રહી ગયો. એવો ટીપે એવો ટીપ્યો ને તે આમ હાથ પેઢી યાદ રહે જેવું થઈ ગયો.
કઈ હતી તે લેવી?
એટલે પેલી સંગીતા ને કાજલ બે.
ઓ ઓ પેલી શંકિતા, ઓલે મારા હારા પાવર બહુ સરે હે બેન તો. અરે થઈને માર ખાઈ જાય ને તો ઢોકને પોણી દઈને ડૂબીને મરી જો.
અલે યાર, એકલો હતો નહીં તો ચાર પાંચ જણ હતો. આપણે તું એકલો હતો તો તને તો ફેદોડીને ફેંકી દે.
કશું નહીં, તારામાં દમ જ નહીં, મેડી હે મેડી.
તાર બાપો લડવો તો આવી જજે એક દારમાં અંગાથી, ખબર પડી જાય તને કુન તાકાત વાળું અને કુન નહીં તાકાત વાળું.
બહુ બક બક કરે નહીં ને કે ફેદો જ નહીં જેવો ના હોય. તોરી છોડીઓને માર ખાઈને આવે ને પછી હોય કન આવે સીધું. બબલું, આપણે લડવાનું દારા નહીં હોય કણીએ તો આપણે ભાઈ બંને માર્યો હોય ને એટલે આપણે ઈવન મારવો જ પડશે આજે.
ઓલે તમે બે લડશો ને તમે પછી તમારો પ્રશ્ન કરજો, પણ આજે મારે હોય તો એનો સોલ્વ કરવો પડશે કે?
આજે એને માર્યો, કાલે આપણને મારશે. આ તો સ્કૂલમાં તો દાદાગીરી કરવા મળશે ને તો આપણું રાત નહીં ચાલે, આપણું મેડીઓ થઈને ફરવું પડશે. તો વાત સાચી છે, આપણે તો આપણે જોડી જોડી આપણે લડવા મળશું ને તો એને ફાયદો ઉઠાવી જાય. છો જઈએ છે ગીતા ને રી કાજલ બે.
એ આવે હે લે.
હા, આવી જો બે જણી.
તું ઈમાં હું હંતો
લે જબ્બર મારે હે આ તો પર.
અરે બે જણા બહુ ડંફાસ કરે. હું આમ તો એકલો પાટવાઈ નાખું અને કે હીરે પાટવાઈ નાખવાનું તું જોન તો બોલજો નહીં ને તો હારો માર થઈ ગયો બધાએ. એકને તો ડબેરી નહીં ગયો, એને તો મારે એ અલગ વાત હે, પણ અમે તો અડી જો ખાલી અડી નહીં, ફેદોડી નાખી બે જણા હમણાં ફરી પડશે તો તૈનો ને તમારે. મને એકલા મારી બતાવો ખાલી. આઈ જા, આઈ જા. હવે હું હતું? બોલ બોલ હજી. નહીં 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 બોલીએ, માફ માફ કરજો. એટલે હું તમે હું ભોડું જોઈ રહ્યા હો તમે અત્યારે? આ મારે તે નહીં ખાવા પડતી ના કરતા તો હાર ફાતરો તમે બે બંગડીઓ પહેરી ગયો ના કરતો. ગોડાજી ઊભો થઈ હું પાટવા નાખું અને તું તો આગો જતો રહો સાઈડમાં. હા, મારા ઘેર હેડા તું એ નહીં. હવે આઈ જો, બે બે હંગાતી જ આઈ જાઓ, બે પાટવાઈ નાખીએ.
તું શંખીને માર, હું કાદલીને પાટવાઈ નાખું.
આ બેને પાટવાઈ નાખો, નહીં તારી જરૂર આમ તો. હું અરે ઓ ચમ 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 મગજ મારી કરે. તું ડોન થઈ ગઈ, તું એવું સમજે તું ઓછું ને એની કરીએ તો અમે બી જઈશું નહીં. તારા કોઈ ભોડું એ થવા નહીં. યે લે તું આ તાન.
લે તાર બોલો, લડવું હો અમે? ના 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 ના, બકા, નહીં ડરવું અમે. લે, બકતો તો ને હું કરી હતી યાર, હું કરે, મરી ગયો હું.
કેમ કે આ બધો નહીં, હું તમે તમારે માફી માગું યાર, તમે જતો રહો યાર. હું તમને યાર હા હાથ જોડું યાર, જતો રહો તમે. યાર આવું ના કરશો.
વાત ચેરી અમાર હોમું પડે ને કે આ તાર ભાઈબંધો તો તાર જેવી હાલત થઈ જો, આ તો એક જ પાટા બે બે મળી ગયા.
હા, મી જોયું, આ સ્પાઈડરમેન બુકો કહેવાય.
બધોને એમ કે બધા અમન કહી દી સોરી.
બબલુ કહી દે સોરી.
સોરી યાર, સોરી, સોરી યાર, સોરી. આ ચેરી જોઈએ કે અમે હોમાં મળ્યા હોય ને તો બધાને પાટવા નહીં ગયે.
ઓય કરણ, ઓય કરણ, હું ઊભો થા. અરે હા તો વાંધો વાંધો થઈ ગયું, બે બંધ થઈ ગયો ખૂબ.
અરે અરે અરે, ઓલે હા, હારા હારા હેડા તો નહીં. અરે બિચારો હું બેભાન થઈ ગયો કુ.
અલે યાર ઓલે.
હા, કૂદકા મારીને આવવું પડે. મારા હારા, એ હકાતું નહીં એમ.
આનું શું કરીશું અમને?
ઓય કરણ, ઓય એ કરણ, ઊભો થાય યાર, મારી કસમ. મારા હારા, આપણે ચારે બાયલા થયા હોઈએ, છોકરીઓનો માર ખાઈ ગયા ને એટલે.
કહેતા હતા નો આમ કે તમે કે અમે મારીએ નો આમ કરીએ ને તેમ કરીએ, થાય કશું થાય ના તમારા.
આલી વખત તો કરાટા શીખીને આવું ને તો બધાને પાટવા નાખું. અને અરે અરે અરે, પેલે સ્પાઈડરમેન હારા બુક્કો જેવું મારો કહેવાય નહીં. આ છોડીઓ તો કઈ શીખવા જાય છે આવું બુક્કાન બધું.